આજે દશેરાના પર્વ પર ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર થયો છે, જે મુજબ આવતીકાલે ત્રણ ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખની ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. ગુજરાતમાં રાજકારણના વર્તુળોમાં આજે દશેરાના દિવસે ગરમ માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પદ માટે ચૂંટણીની પ્રક્રિયા શરૂ થવાની છે. પાર્ટીના કેન્દ્રીય નેતૃત્વે આ મહત્વપૂર્ણ પગલું લઈને ગુજરાત ભાજપને નવી ઉર્જા આપવાની તૈયારી કરી છે. આગામી ત્રણ ઓક્ટોબરે ફોર્મ ભરવાની અને પરત ખેંચવાની પ્રક્રિયા હાથ ધરાશે. ત્યારબાદ ચાર ઓક્ટોબરે મતદાન અને મતગણતરી થશે, એટલે કે ચાર ઓક્ટોબરે નવા પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ જશે.
તારીખ બે એટલે આજે મતદાર યાદી છે, જે બસો ને બાણું જેટલા એમાં મતદાતાઓ છે, એમની યાદી જાહેર કરવામાં આવી છે અને નોટિસ બોર્ડ ઉપર લગાડવામાં આવી છે. ખાસ કરી ફોર્મ ભરવાની જે કંઈ પ્રક્રિયા છે એ આવતીકાલે સવારે અગિયારથી બે વાગ્યા સુધીના સમય સુધી રહેશે. પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના ત્રણથી ચાર કલાક સુધી રહેશે, એટલે ચાર વાગ્યા સુધી. ફોર્મ પરત ખેંચવાની જે કંઈ પ્રક્રિયા છે એ તારીખ ત્રણ દસ બે હજાર પચીસ એટલે આવતીકાલે જ સાંજે પાંચથી સાડા પાંચ સુધીની એ પ્રક્રિયા રહેશે. પછી તારીખ ચાર મતદાન પ્રક્રિયા છે, એટલે ચૂંટણી થાય તો મતદાન પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સવારે દસથી અગિયાર કલાક સુધી અહીંયા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રહેશે. અને મતગણતરી અને જાહેરાત તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવાર સવારે અગિયાર કલાકથી એ કાર્યક્રમ માનનીય આ દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી લક્ષ્મણજી, આદરણીય શ્રી ભૂપેન્દ્ર યાદવજી તેમજ જે કાંઈ મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને તમામની હાજરીમાં એક આ આખી પ્રક્રિયા યોજવામાં આવશે. બસ આટલી જ મારે જાહેરાત કરવાની.
ધન્યવાદ.
ધન્યવાદ સૌ, આભાર.
બસો બાણું છે ચૂંટણી વાળા છે, એ કોણ કોણ છે, કયા હોદ્દેદાર?
બધા નોટિસ બોર્ડમાં મારેલું છે, બધા જ કમ્પ્લીટ.
આજે દશેરાના પર્વ પર ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી સંબંધિત કાર્યક્રમ જાહેર થયો છે, જે મુજબ આવતીકાલે ત્રણ ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખની ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેમાં સવારે અગિયાર વાગ્યાથી બાર વાગ્યા સુધી ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા થશે, તો બપોરે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા સુધી ફોર્મ ચકાસણી અને સાંજે પાંચ વાગ્યાથી સાડા પાંચ વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા કરવામાં હાથ ધરાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.